નમસ્કાર દર્શક મિત્રો, રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સ્થિત કરણી સેનાના રાષ્ટ્રીય કાર્યાલય પર આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય કાર્યાલય પર કરણી સેનાના પ્રદેશ અને રાષ્ટ્રીય હોદ્દેદારો, કાર્યકર્તા દ્વારા ધ્વજવંદન કરીને આઝાદીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ સ્થિત રાષ્ટ્રીય કાર્યાલય ખાતે નાની દીકરીઓ દ્વારા લાઠી, તલવારબાજી, નૃત્ય અને દેશભક્તિના ગીતો દ્વારા સમગ્ર માહોલને દેશભક્તિના રંગમાં રંગવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિકો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારબાદ ક્ષત્રિય કરણી સેના દ્વારા પ્રદેશ અને રાષ્ટ્રીય હોદ્દેદારો, કાર્યકર્તાઓએ દેશની સુખાકારી અને ઉજ્જવળ ભવિષ્ય માટે કામના કરી હતી. ધ્વજવંદન કાર્યક્રમ બાદ રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત દ્વારા પ્રદેશ અને જિલ્લાના કાર્યકર્તાઓને આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સાથે મહેમાનોનું શાલ અને કરણી માતાની પ્રતિમા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે કરણી સેના આમુખ ન્યૂઝના પણ રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત અને માતા બહેનો દ્વારા ન્યૂઝ ચેનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
મિત્રો, કરણી સેના એક નામ કરણી સેના એક એવું છે કે જ્યારે પણ કરણી સેનાનું નામ લેવામાં આવે છે તો લોકોના દિમાગની અંદર એક બત્તી ઝળકે છે અને કરણી સેનાનું નામ દેતા જ રૂવાડા ઊભા થઈ જાય છે. આજે કરણી સેના ભારતના બાવીસ રાજ્યોની અંદર ફેલાયેલી છે અને અમારા જે ક્ષત્રિય કરણી સેના પરિવારના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજ શેખાવતજી એક એક એવું ઉદાહરણ એમણે પેશ કરેલું છે કે લોકોના મનની અંદર એક ભ્રમ હતો કે કરણી સેના એટલે રાજપૂતોની જ કરણી સેના છે, રાજપૂત એકલો જ કરણી સેનાની અંદર ઉભો રહી શકે છે. એ વ્યાખ્યાને, એ ડેફિનેશનને શેખાવતજીએ દૂર કરી છે અને શેખાવતજીએ બતાવ્યું છે કે ભારતની અંદર રહેવાવાળી છત્રીસે છત્રીસ કોમનું નેતૃત્વ કરણી સેના કરે છે.